ઘોઘા સર્કલમાં આવેલા કોમર્શિયલ બિલ્ડિંગની અંદર આગ લાગવાની ઘટના સામે આવી હતી. જ્યારે આગની જાણ થતાં ફાયર બ્રિગેડને ફાયર કાફલો દોડી આવીને આગને કાબૂમાં લીધી હતી. એક વૃદ્ધ અંદર ફસાયા હતા. ફાયર બ્રિગેડ દ્વારા તેમને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા હતા. તેને કોઈ જાનહાનિ ન બની હતી. યો બાઇકનો શોરૂમની અંદર આ ઘટના બની હતી, પરંતુ જાનહાનિ કોઈને ન થઈ હોય તેવું દ્રશ્યમાં જોવા મળ્યું હતું.
ઘોઘા સર્કલ આવીને એક કોમર્શિયલ બિલ્ડિંગમાં આગ લાગેલ હતી. જી પ્લસ થ્રી બિલ્ડિંગ છે અને એમાં એક માણસ ફસાઈ ગયેલો હતો. આગ આગની કામગીરી ચાલુ છે. પૂર્વ અને હેડક્વાર્ટરની ટીમ રવાના કરી હતી અને ફાયર ફાઇટિંગ કરીને કુલિંગ કરીને કામગીરી પૂર્ણ કરેલ છે અને એક માણસ જે અગાસી ઉપર ફસાઈ ગયેલો હતો એને રેસ્ક્યુ કરીને બહાર કાઢેલ છે. તપાસની વિષય છે, તપાસ કરીને કહીશું કે ફાયરના સાધનો છે, એનઓસી છે કે નહીં. આગ શોર્ટ સર્કિટને લાગે લાગે છે.